નમસ્કાર મિત્રો, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભરૂચમાં પ્રદેશ કોંગ્રેસની બેઠકમાં જિલ્લા પ્રમુખે સક્રિય આગેવાનો કાપી નાખી ભાજપના જોડાયેલા આગેવાનોના નામો પ્રદેશમાં કેમ મોકલી અને ચર્ચાએ જોર પકડ્યું છે. શહેરના બે કોંગ્રેસના આગેવાનોના પ્રદેશ પ્રમુખે સસ્પેન્ડ કર્યા તો પણ પ્રમુખ નામો જાહેર કરતા કેમ ડરી રહ્યા છે? પ્રદેશના આગેવાનોને જિલ્લા કોંગ્રેસ આગેવાનોએ પ્રમુખની નબળી કામગીરીને લઈને રજૂઆત કરી છે. ભરૂચના હાઈવે ઉપર એક ફાર્મ હાઉસમાં પ્રદેશ કોંગ્રેસ સમિતિની બેઠકમાં ભરૂચ જિલ્લામાંથી ભાજપમાં જોડાઈ ગયેલા લોકોના નામવાળી યાદી મોકલી પ્રમુખે કેટલી ભૂલ અંગે હાજર આગેવાનોએ પ્રદેશના આગેવાનોને જાણ કરતા પ્રદેશના આગેવાનો પણ અચંબિત થયા હતા. તો શું ભાજપના લોકો સાથે સેટિંગને લઈને જાણી જોઈને તાલુકા જિલ્લા કોંગ્રેસ પ્રમુખે ભૂલ નથી કરીને તેવી ચર્ચાઓએ કોંગ્રેસના લોકોમાં થઈ રહી છે. ભરૂચ જિલ્લામાં સાવ મરી પરવારેલી કોંગ્રેસ, તેમાં પણ નિષ્ક્રિય જિલ્લા પ્રમુખ, શહેર સમિતિના પ્રમુખો, તાલુકા સમિતિના નિષ્ક્રિય પ્રમુખોને લઈ જિલ્લામાંથી કોંગ્રેસને પૂરી કરવા બેઠેલા કોંગ્રેસના કેટલાક આગેવાનોને લઈને સક્રિય અને કોંગ્રેસને બેઠી કરવા માંગતા આગેવાનો નિષ્ક્રિય થઈ ગયા છે. ભરૂચ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ તો કોંગ્રેસને જ પતાવી દેવાની સોપારી લીધી હોય તેવું કોંગ્રેસના નાના મોટા કાર્યકર્તાઓ જાહેરમાં ચર્ચા કરે છે. કેટલીક વખત તો મીડિયાના લોકોને ફરિયાદ કરી છે કે અમારા પ્રમુખ તો ભાજપના એજન્ટ છે, હવે સાવ સેટિંગબાજ અને નિષ્ફળ નિષ્ક્રિય પ્રમુખ હોવાથી અમને પણ સક્રિય થવા માટે જરા પણ મન થતું નથી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પડગામ વાગે છે અને અમારા પ્રમુખને કંઈ જ પડી નથી. કોઈ બેઠક બોલાવવામાં નિષ્ક્રિય પ્રમુખોને કાઢી એક્ટિવ લોકોને પ્રમુખ બનાવવામાં રસ જ નથી. બે પાંચ ચમચા છે જે તેમને લઈને જિલ્લા પ્રમુખ કોંગ્રેસને ચલાવી રહ્યા છે, જ્યારે જિલ્લા પ્રમુખ અને શહેરના પ્રમુખ કોઈ જ બેઠક કરતા નથી, કોઈપણ પ્રશ્નોને લઈને આંદોલન કરતા નથી. આજે જિલ્લામાં રોડની સમસ્યા છે, સ્થાનિક યુવાનો બેરોજગાર છે, શાળાઓના કેટલાક ઠેકાણા નથી, જેની અનેક સમસ્યા છે, પરંતુ ના તો જિલ્લા પ્રમુખ કે ના તો શહેર સમિતિના પ્રમુખને કોઈ જ અસરકારક કાર્યક્રમ કરતા નથી. ધરણા, ઉપવાસ, રસ્તા રોકો આંદોલન, જિલ્લા તાલુકાની કચેરીઓનો ઘેરાવો, તાળાબંધી જેવા જલદ કાર્યક્રમ કરવા જોઈએ, પરંતુ કરતા નથી. કેમ કે ના તો જિલ્લા પ્રમુખની તાકાત છે કે સો માણસ ભેગા કરી શકે, નહીં તો શહેર અને તાલુકા સમિતિના પ્રમુખોમાં તાકાત છે કે તમે પચાસથી સો માણસ ભેગા કરી શકો. કેમ કે મોટાભાગના આગેવાનો ફૂટેલી કારતૂસ જેવા છે કે ભાજપના સંપર્કમાં છે અને એક મોકાની તલાશમાં છે કે મોકો મળે તો ભાજપમાં કૂદી જાય, પરંતુ યોગ્ય મોકો મળતો નથી. જ્યારે હમણાં ભરૂચના ખાનગી ફાર્મ હાઉસમાં પ્રદેશ કોંગ્રેસ પ્રભારી, કોંગ્રેસ સમિતિ પ્રમુખ, દક્ષિણ ગુજરાત કોંગ્રેસ સમિતિના પ્રભારી આવ્યા અને કોંગ્રેસને દક્ષિણ ગુજરાતમાં કુલ કમિટીના મોખરે અને જિલ્લાના આગેવાનોને બોલાવ્યા હતા, પરંતુ અહીં પણ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ ભરૂચ જિલ્લાના કોંગ્રેસના આગેવાનોની પ્રદેશ કોંગ્રેસમાં મોકલેલ યાદીમાં એવા લોકોના નામ હતા કે જે ભાજપમાં કેટલાય મહિનાઓથી જોડાઈ ગયા છે અને ભાજપના સક્રિય કાર્યકર્તા તરીકે કાર્ય કરી કાર્યક્રમોમાં ભાગ લઈ રહ્યા છે, એટલે કે ભાજપના આગેવાનો બની ગયા છે. તેમના નામ, સરનામા અને મોબાઈલ નંબર પ્રદેશમાં મોકલી આપતા ભરૂચ બેઠકમાં હાજરી આપવા તેમની પર ફોન ગયા હતા. બોલો, ભાજપના આગેવાનોની કોંગ્રેસની બેઠકમાં હાજરી આપવા પ્રદેશથી ફોન જાય ત્યાં હાજર ભરૂચ જિલ્લા કોંગ્રેસને સક્રિય આગેવાનો આ મામલે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું ધ્યાન જાહેરમાં દોરી જિલ્લા પ્રમુખની યાદીમાં ભાજપના આગેવાનના નામ છે તેવું કહેતા શક્તિસિંહ ગોહિલે પણ આ વાતની નોંધ લીધી. ત્યાં હાજર લોકોમાં શરૂ થયો કે જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાને ભાજપમાંથી પ્રેમ થઈ ગયો છે કે શું? તેઓ પહેલા ઈલું ઈલું ભાજપ સાથે કરી રહ્યા છે, જ્યારે જિલ્લા કોંગ્રેસની સાથે સાથે શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હરેશ પરમાર પણ શહેરમાં કોંગ્રેસ બેઠી જાય તેવા એક પણ કાર્યક્રમ કર્યા નથી. શહેરમાં અનેક સમસ્યા છે, પરંતુ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ હરેશ પરમાર પણ નિષ્ક્રિય પ્રમુખ હોવાની ચર્ચા વચ્ચે હાલમાં લોકલની ચૂંટણીમાં ઇલિયાસ દાઉદ બક્ષ અને સરફરાઝ દ્વારા લોકલ અપક્ષ ઉમેદવાર સમર્થનમાં ઉમેદવારી ફોર્મ સહી કરી તેમને પ્રદેશ કોંગ્રેસ સમિતિએ સસ્પેન્ડ કર્યા હોવા છતાં આજે ત્રણ મહિના થઈ ગયા હોવા છતાં બંને કોંગ્રેસના કાર્યકર્તાઓને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા હોવાનું તેમ શહેર પ્રમુખ જાહેર કરતા નથી ને ચર્ચાઓએ હાલ તો શહેરમાં જોર પકડ્યું છે. રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.